ગોગડા આપણે ગમે ઈ ભોળાનાથના મંદિરે આવીને સુકૂન કેટલું મળે, કા કેવી મજા આવે. સારું છું તમે મને દર્શન કરવા લાવ્યા ને એટલે હું તમને કેદુની કહેતી હતી તે આજ વળી તમે લાવ્યા, બહુ મજા આવી દર્શન કરવાની ભોળાનાથની. તમે શું માંગ્યું હે ગોગડા ભોળાનાથ પાસે? એ સમય આવશે ને ત્યારે હું તને કહીશ હો ગોગડી કે મેં હું માંગ્યું નહીં હો મારી ગોગડી. અને હવે તો આમ થઈ શ્રાવણ મહિનો બેસશે એટલે બધા બહુ ભોળાનાથના મંદિરે જાય, બહુ બધા ભક્તિ કરે, સેવા કરે, પૂજા કરે, બહુ મજા આવે. મને તો ભોળાનાથ બહુ વાલા હો ગોગડા. ગોગડી તને વાલા છે ને એટલા જ ભોળાનાથ મને વાલા છે હો. પણ ગોગડા હું તમને એક વાત કહું, આ મારા સબસ્ક્રાઈબર છે ને બધા કમેન્ટ કરીને એમ કહેશે, મારા વ્યુઅર્સ ને મારા સબસ્ક્રાઈબર એમ કહેશે ગોગડી બેન તમે રિયલ ફેસ તમારો બતાવો, રિયલ મોઢું બતાવો. પણ મારા વાલા ફ્રેન્ડ તમારે રિયલ ગોગડીને જોવા માટે થોડોક સમય લાગશે અને હું તમને કહી દઈશ ટાઈમ, વાર, તારીખ બધું કહી દઈશ અને હું મારો રિયલ ફેસ બતાવીશ હો મારા વાલા ફ્રેન્ડ. તે હું માંગ્યું એ મારી ગોગડી? ગોગડા હું તે તમને સમય આવશે ને ત્યારે કહી દઈશ હો મેં હું માંગ્યું નહીં, અત્યારે નહીં કહું. ગોગડી ઓલું ભોળાનાથનું ગીત સંભળાય ને મને. હર હર શંભુ શંભુ શિવ મહાદેવા, કર્પૂરે ગૌરમ કરુણાવતારમ, સંસારે સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. હર હર શંભુ શંભુ શિવ મહાદેવા. ગોગડા હાલો હવે મોડું થઈ ગયું છે, આપણે દર્શન કરી લીધા ને બહુ મજા આવી ગઈ. ભોળાનાથના દર્શન કરવીને એટલે ધન્ય ધન્ય થઈ જાવી. અને મમ્મીના મારા બે ત્રણ ફોન આવી ગઈ કે તમે ક્યારે આવવાના છો, મમ્મીને મેં કીધું અમે હમણાં નીકળશે એમ. તો હાલો ગોગડા હવે જઈએ આપણે ઘરે.
હારું છું ગોગડી, તમે મંદિરે ગયા તા ને તે આજ હારું છું લંગુની તેડતા આવ્યા ને તે બહુ હારું છું. હારું છું બટા તું આવી ને તે હારું છે ને મારી દીકરી તને.
હા મમ્મી, એમ આવતા હતા ને ત્યાં લંગુબેન નો ફોન આવ્યો તો એ કે મારે બે દી આવવું છે, મને તેડતા જાવ ને. તે મારો ગોગડો કે હાલી કે આપણે લંગુને તેડતા જાવી, એટલે અમે એને તેડતા આવ્યા. મમ્મી આ શીબરી માસી ઝીણકી કેમ કોઈ દેખાતો નથી, ક્યાં ગયા છે બધા એ મમ્મી? હા મમ્મી, મારા હાહુએ કીધું કે બે ત્રણ દી તાર પિયરમાં જાવું હોય તો જાતી આય, તો મેં કીધું હું આટો મારતી આવું એટલે.
ઝીણકી એ રહોડામાં કામ કરતી હશે ને શીબરી હુતી હશે. ગોગડી ગોગડો કેમ નો ઘરે આવ્યો ને ડાયરેક્ટ ગાડી લઈને વયો ગયો, ક્યાં વયો ગયો ઈ?
મમ્મી ગોગડાને કામ હતું ને એટલે એને એક મિનિટનો ટાઈમ નહોતો ને ફટાફટ પોગવાનું હતું એટલે ઈ વૈયા ગયા. મમ્મી નો ઘરે આવ્યા, હવે રાતે આવશે. ગોગડી ભાભી ઈ તો કે તમે કયા ભોળાનાથના મંદિરે દર્શન કરવા ગયા હતા એ ગોગડી ભાભી? લંગુબેન ઈ મને નો કઈ ખબર હોય, ઈ તમારા ભાઈને ખબર હોય. મને કંઈક નામ કીધું તું પણ હું ભૂલી ગઈ છું. એલા કયું નામ હતું, સારું કંઈક હતું પણ ભૂલી ગઈ છું હું. તમારા ભાઈને પૂછ લેજો ને આવે એટલે.
આવી ગયા ગોગડી બેન એમ ને તમે? તમે જમીન આવ્યા કે જમવાનું બાકી છે? શું છે? બોલ બોલ, હટાઈ નકર હું રહોડામાં હજી તો કામ કરી નથી રહી અને ખાવાનું બધું પડ્યું છે અને તાર ખાવું હોય તો આય રહોડામાં. લંગુબેન ને હારો લેતા આવ્યા એમ ને ગોગડી બેન? વાહ ગોગડી બેન વાહ, સરસ. લ્યો, હારું છું લંગુબેન તમે આવ્યા ને એટલે બહુ તમારી કમી મહેસૂસ થતી હતી હો. હા ઝીણકી, હું ને ગોગડો આવતા હતા ને તો લંગુબેન નો ફોન આવી કે મારે આવવું છે, મને તેડતા જાવ. તે પછી ગોગડો કે હાલ ગોગડી કે આપણે કે લંગુને તેડતા જાવી, તેને તેડીને અમે લેતા આવ્યા હારો હાર. બોલ ઝીણકી, મારે કાંઈ ખાવું નથી, તું રહોડામાં તાર જે કામ હોય ને કરી નાખ જા, મને કાંઈ ભૂખ લાગી નથી. મારા ગોગડે મને પાણીપુરી ખવડાવી હતી, એલી ભૂખ નથી લાગી. અને લંગુબેને કીધું તું એના હાહરે કાંઈ ખાઈ લે ગોગડી ખાઈ લે, પણ મને ભૂખ નહોતી લાગી એટલે મેં ન ખાધું. અને આમ થાય ક્યાંક જાવી એટલે હાવ મગજ જ ફરી જાય, એટલે મને હું થાકી બહુ ગઈ છું. ઝીણકી હુઈ જાવું છે. મમ્મી ગોગડીયો રોતો નહોતો ને?
ના ના ગોગડી કાંઈ તને સંભાળતોય નથી ને તારું નામેય લેતો નથી ગોગડીયો. એની નો કાંઈ તારે બળતરા કરવાની હોય હો. અને તમે પરસાદી નો લાવ્યા મંદિરે ગયા તા તે એમને હાલ્યા આવ્યા બેય માણા?
મમ્મી પરસાદી ગાડીમાં પડી રહી, તમારા દીકરા આરો લઈને વૈયા ગયા ને હું ઉતાવળમાં ઉતરી ગઈ ને કાંઈ મને સાંભળ્યું નહીં. મમ્મી મમ્મી તમારા દીકરાનો ફોન આવ્યો મારા માં. ગોગડા બોલો બોલો, કેમ ફોન કર્યો? હજી તમે પોઈ ગઈ નહીં હોય તમારા કારખાને. શું કામ હતું ફોન કર્યો? હા જોવો ને બેઠા સેવી લંગુબેન ને ઝીણકી ને મમ્મી ને ગોગડીયો. ના રે ના, ઈ તો કાંઈ રોતો નહોતો. મમ્મી કે એની બળતરા કરવાની જ ન હોય, ઈ કે તમને કોઈને સંભાળતોય નથી. હમ ઠીક, હા બોલો બોલો, કોણ આવે છે? ફઈન ફુવા આવવાના છે? ક્યારે નીકળી ગયા છે? અરે રે, ક્યારે? બે અઢી વાગે પોગી જશે. ઠીક, તમારા ફોન આવ્યો તો? ઠીક લ્યો, હા તે વાંધો નહીં. બે માણા આવે છે કે એમનો છોકરો આવે છે? ઠીક, ફઈન ફુવા બે જ આવે છે કે મમથા કે? ઠીક, અમથા તે ને. હા તે વાંધો નહીં. ત્યારે તમે આવશો કે ફઈની આવે ત્યારે? ઠીક, હા હા, એ શીબરી માસી હુતા છે બાપા. હા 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 તે હારું, હાલો હાલો મમ્મીને કહી દઉં હો. એ હા, તમે આવજો પાછા અને સોડાનો બાટલો લેતા આવજો, આવો ને એટલે હો. એ હા, રોકાશે કે રાત ફઈની ફુવાની? ઠીક, રોકાશે નહીં. એ હારું હાલો, એ હા મૂકો હો. એ હા. મમ્મી તમારા દીકરાનો ફોન હતો ને એમ કહેતા હતા આપણા ફઈ નથી ઓલા ફુવાનો પગ કપાઈ ગયો, ઈવડે ફઈ ફુવા આવે છે હમણાં બે અઢી વાગે.
હા તે વાંધો નહીં, ભલે ને આવતા તાર હાહરાને ફોન કરી દેજે, તે એને જો ત્યાંથી આવવા દે તો ઘડીક આવે ને એની બેન ને આવે છે તે મહેમાન, ભલે આવતા બિચારા.
ગોગડી બેન થોડુંક કામ વધારે પડ્યું છે તો બે અઢી વાગે હું નવરી ન થાવ, પોતાને એવું બાકી છે તો હાલને ઘડીક મને કામ કરાઈને વળી.
શું કામ બાકી છે ઈ કે મને હાલ.
કચરા પોતા છે રસોડામાં કરવાના, પ્લેટફોર્મ ધોવાનું છે ને ઠોસરા ઉટકવાના છે, તો વાસણ ઉટકી દે ને બેઠી બેઠી, અને હું કચરા પોતા પ્લેટફોર્મ હારું કરી નાખું. હાલ.
હા તે હારું હાલ, ઠોસરા મારી હાટુ જ તે રાખ્યા છે ને, હાલ ઉટકાવું વાંદરી.
હાલ ગોગડી ભાભી હું ઘડીક કામ કરાવું, ફઈન ફૂ આવે કે કામ થઈ જાય ને. હાલો હાથો પાથ બધા કરવી ને તો થઈ જાય.
ના ના ભાઈ હવે તમારે કાંઈ નથી કરવું, બે હોને શાંતિથી.
લંગુબેન એક કામ કરો, તમારે છે ને પોતાને એવું કાંઈ ન કરવું ને તો ધાબા ઉપર લુગડા હુકાય છે ને એ બધા લુગડાનો ઢગલો અહીં લેતા આવો અને બેઠા બેઠા હંકેલી ગયો. જાઓ, આમ બે બેનો આ બધું રહોડાનું પતાઈ દેવી હો.
હા તે વાંધો નહીં, હું કપડાં લઈ આવું ને હંકેલી દઉં હો. ઝીણકી ઝીણકુડી.
ગોગડી ભોળાનાથ ના દર્શન કરતા આવ્યા અને લંગુને લેતા આવ્યા, તેડતા આવ્યા એમને. લંગુ આવી હમણાં હું એઠવાડો નાખવા નીકળી હતી ને તે લંગુ બહાર બેઠી હતી, મેં જોઈ એને, હું મળી એને અને એને વાતો કરી ને તેડતા આવ્યા એમને.
હા એલી ભૂતડી તેડતા આવ્યા. અમે દર્શન કરીને આવતા હતા ને તો એનો ફોન આવ્યો, ઈ કે કે અમને મને ઈ કે લ- ગોગડી ભાભી તેડતા જશો ને મારી કે બે ત્રણ દી આવું છે. તો પછી ગોગડાએ કીધું હાલ કે તેડતા જાવી લંગો ને. અમથી એને મજા નથી, એની ભેળ બહુ ભૂંડી છે ભૂતડી, એને કઈ ખાવું જ નથી ભાવતું, પેટમાં કઈ ટકતું જ નથી, નકરી ઉલટી જેવું થાય. તે જોયું ને મોઢું હાવ કેવું પડી ગયું છે, એટલે એટલે તેડતા આવ્યા. થોડાક દે રે ને તો એને ગમે ને એટલે. આજ તો વરસાદી વાતાવરણ થઈ ગયું ને કેવો બફારો થાય છે. ઝીણકીને મેં કીધું હાલ આપણે આ બહાર આટો મારતી આવી. આજ તો બે બેનો થાકી ગયો. અમે આમથી આવ્યા, મંદિરે ગયા હતા દર્શન કરવા, ત્યાંથી લંગુબેન ના ઘરે ગયા, ત્યાંથી તેડીને સીધા ઘરે આવ્યા. ત્યાં ઝીણકી કે કે ગોગડીબેન કામ પડે પડ્યું છે બધું, ઘડીક કામ કરાવીને તે ઘડીક આ સુડેલને કામ કરાવ્યું અને હજી નવરી થઈને બેઠી હતી ત્યાં મારા ફઈ નહીં આવ્યા, ફુવાજી બે આવ્યા, ફઈજી ને ફુવાજી. ઈ ઘડીક બેઠા, સા પાણી પીધા, સોડા પાય. મારા ગોગડો ને બધા ઘરે આવ્યા હતા, ઝીણિયા ભાઈ નહોતા આવ્યા, મારા હાહરા ને બે બાપ દીકરો આવ્યા હતા. અને ઘડીક બેઠા ને પછી ઈ ગયા અને ઈ બધું કર્યું હાનનું કામ. ત્યાં પછી એવો કંટાળો આવ્યો ને થાકી ગઈ ને નકરો બફારો થાય, એમાં લાઈટ વહી ગઈ. પછી મેં ઝીણકીને કીધું, મેં કીધું હાલ ઘડીક બેહવા જાય. પછી હું અહીં આવીને મેં તને ફોન કર્યો, તુંય બેહવા આવી. એલી કંટાળી ગઈ છે એલી હું આખો દી કામ કરી કરી. આજ તો ધોળકી બેહવા આવીશ નહીં, ધોળકી કોઈ દી આવે નહીં પણ આજ આવી વાંદરી.
હા એલી એને નહોતું આવું, એ અમાર બાજુમાં જ રહેશે ને બે ત્રણ ઘર મૂકીને થોડીક આગી રહેશે તો હું એને પરાણે ઢહડીને લાવી. મેં કીધું હાલ ને હું આખો દી ઘરે ને ઘરે મરી રહેશ પડી રહેશ, હાલ મેં ઘડીક બહાર બેસ તો તને ગમે. મેં કીધું પાંચ માણા બેસ ને તો ગમે, હું ઘર ઘુસલીના પેટની થઈ ગઈ છો એટલે હું એને ઢહડીને લાવી અહીંયા. હું તો મીતુડિયા નથી બોલતી હો, પછી મને એમ ન કહેતી કે તું મીતુડિયા કેમ નથી બોલતી. તમને બધાને ગોણીઓ કરી હતી ને, મને ગોણી નહોતી કરી એને, હું એને બોલાવતી જ નથી.
માય જા તું મીતુડેર બોલ કે નો બોલ, મારા બાપનું હું જાય છે, તું તો વાંદરીની બધારે બાતતી જ ફરતી હોય નહીં સુડેલ તેમાં.
વાંદરીની તું બેનપણી છો કે દુશ્મન છો? એટલે જ તે મારે વાંઈ જાજી ઘડી ખોટી નથી થાવ. મીતુડી અહીં આવી છે ને એટલે પછી બહુ મજા ન આવે. આની હારે હું બોલતી જ નથી. બોલ, બધાયને શેરીમાં ગોણીયું કરીને મને ન કરી. કોણ જાણે મારી હારે શું દુશ્મની હશે. મારા પાડોશીને તો પેલા કે આવી છે આ મીતુડી, એની કરતા તા ધોળકી બિચારી હારી, તું હારી, તું મારી બેનપણી છો ને તું કોઈ દી મને મૂકીને કઈ ખા નહીં કે તું. ગોગડી બેન, વરસાદ આવે એવું થઈ ગયું હો. હવે બધો ટાઢો પવન થઈ ગયો છે ને કેવું કાળો બોજાંગ જેવા વાદળા થઈ ગયા છે. હમણાં તૂટી પડવાનો. હાલો ઘરે વયા જાય. ભલે વરસાદ આવે એવું થઈ ગયું, શાંતિ રાખ ઝીણકુડીની. વરસાદમાં નાવું છે આજ, બફારો કેટલો થાય છે એલી.
એ ગોગડી, બહુ વરસાદ આવ્યો, જાવ ઘર ભેગી ન્યુ થાવ. હાલ ધોળકી, આપણે ઘરે વયું જાય, હાલ હાલ.
મારે તો આવવું જ નહોતું, પણ તોય ઘડીક હું બેહવા આવી. હાલ હાલ, વરસાદ આવે છે મીતુડી, આપણે ઘરે વયા જઈએ. ગોગડી જા જા, આપણે તો પલાળવી એનો વાંધો નહીં, નાવી એનોય વાંધો નહીં. આ તારો ગોગડીયો માંદો પડશે તાર ડોહો. જા જા, ક્યાં ધોડીશ પછી આ છોકરાને લઈને? છોકરો માંદો પડે ને પછી આપણને હક ન થાય. જા. વીજળી કેવી કડાકા મારે બાપા, વીજળીની મને બહુ બીક લાગે એલી પૂતળી. હારું હાલ હાલ, પછી મળશું હો. જાવી એમ બે બેનું ઘરે, નકર માર હાહુ રાયડું નાખશે, આવડો વધારે પલળશે ને માંદો પડશે ને તો જ માર હાહુ મારો જીવ લઈ લે હે. હું કામ પલાળ્યો ને આમ કર્યું ને ફલાણું ને ઢીકણું ને પૂછડું ને. હાલો હું જાઉં છું હો ભૂતળી, તું આવજે.